રામ રામજી મિત્રો, આજે આપણે જવાના છીએ Vc audio જોવા. આજે આપણે તમને હું લઈ જઈશ Vc audio દેખવા માટે ગણપતિ વિસર્જનમાં. પહેલાં આપણે રોયલ બુલેટ સાઉન્ડ અને મુસ્કાન સાઉન્ડનો ડેમો સાંભળીએ. ટક્કર થઈ હતી. આ બાજુની સાઈડ મુસ્કાન સાઉન્ડ છે, પેલી બાજુની સાઈડ રોયલ બુલેટ છે. બહુ મસ્ત લાગે છે રોયલ બુલેટ અને મુસ્કાન બી. ત્યાં અવાજ બધો એટલો બધો હતો કે તમને શું કહું, કંઈ સંભળાતું જ નહોતું. બહુ મસ્ત વાગતું હતું બુલેટ, રોયલ બુલેટ તો તમે સાંભળીને જ કદાચ અચંબિત થઈ જાઓ તમે હોત તો. કયું વાગ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે તમે ત્યાં હતા કે નહીં એ બી જણાવજો. રોયલ બુલેટ તો એટલું ખતરનાક વાગતું હતું કે કાનના પડદા બી બંધ થઈ જાય એટલું બધું વાગતું હતું. ડાંગરિયા ચોકડી પર પબ્લિક જ એટલી હતી કે તમને શું કહું, બહુ બધી પબ્લિક હતી. બે સાઉન્ડ અલગ અલગ થઈ ગયા પછી, એટલે ટક્કર વધારે નથી થઈ. રોયલ બુલેટવાળો અને મુસ્કાનવાળો હતો. ત્યાં મેં એક ભાઈને પૂછ્યું Vc audio કેટલી વારમાં આવે છે એમ. ભાઈએ કીધું કે થોડી વારમાં આવે છે એવું કીધું. એટલે તમે હમણાં રોયલ બુલેટને જોઈ લો. અને ત્યાં ટોટાને બહુ જ બધો અવાજ હતો અને અમે તો બહાર જ નીકળી ગયા ત્યાંથી તો. ચાર પાંચ વિસર્જન હતા નજીક નજીકમાં. તમે તમને હું થોડી વાર પછી બતાવીશ, બે ત્રણ ડીજે બતાવીશ. મોટા મોટા ગણપતિ પણ હતા.
કોઈ ભાઈને ખબર હોય કે આ વિસર્જન ક્યાંનું છે એ બી કોમેન્ટમાં જણાવજો. હું જરૂરથી બતાવીશ આ વિસર્જન ક્યાંનું છે, પણ પહેલાં તમે કહો કયાનું છે આ વિસર્જન એમ. ડાંગરિયા ચોકડી પર પબ્લિક બી બહુ હતી અને ગાડીઓની અવર જવર બી બહુ હતી. ત્યાં બહુ બધી મુશ્કેલી થતી હતી આવવા જવાની. તમે બધા જોઈ શકો છો. ડાંગરિયા નાળી બાજુ જતું હતું મુસ્કાન સાઉન્ડ અને મોરવા બાજુ જતું હતું રોયલ બુલેટ. તમે જોઈ શકો છો. આપણે મુસ્કાન સાઉન્ડ જોવા નથી ગયા, આપણે રોયલ બુલેટની જોઈ જોઈશું. આ ટીમલી કયા ડીજેમાં સૌથી વધારે વાગે છે એ બી જણાવજો કોમેન્ટમાં. અને થોડો પ્રોબ્લેમ થયો તો ઘરે તો કોલ આવી ગયો એટલે ઘરે જવા પડે એવું હતું, એટલે ઘર બાજુના અમે થોડી વાર પછી રવાના થઈએ છીએ. બધાની ફેવરેટ ટીમલી એટલે કે પક્કાભાઈની તોડફોડ વાગે, પક્કાભાઈનું સાઉન્ડ. અમારે ઘર બાજુ જતા બીજું આ ગણપતિ વિસર્જન જોવા મળ્યા હતા, તમે જોઈ શકો છો. આ હતું નિક સાઉન્ડ, તમે બધા જોઈ શકો છો. બહુ બધા કૂદવાની ટીમલી રમવાની બહુ મજા આવતી હતી. હવે આપણે મળીએ પાર્ટ ટુમાં.